નમસ્કાર, હું Sanjay Ezhava. મિત્રો, આજનો વિડીયો RTI માં આપણે સેકન્ડ અપીલમાં જાય એટલે રાઇટ ટુ ઇન્ફોર્મેશન, માહિતી અધિકાર અધિનિયમ બે હજાર પાંચ અંતર્ગત આપણે Second Appeal એટલે આયોગમાં જ્યારે અપીલ કરતા હોય ત્યારે આયોગ આપણા જે અપીલ છે એને કેટલું ધ્યાનથી લે છે, કેટલું સિરિયસ રાખે છે એ અંગેનું છે. આ ખાસ RTI કરનાર તમામ મિત્રોને મોકલી આપજો અને આ જે વિડીયો છે RTI ના જાગૃત નાગરિકો સુધી પહોંચાડજો, કારણ કે તમે કોઈ પણ જગ્યાએ એવો વટથી અથવા એવો હિંમતથી અથવા કોલર પકડીને કહેતા હોય, સાહેબ તમે માહિતી ના આપો તો અમે આયોગ સુધી જશે અથવા ગુજરાત હાઈકોર્ટ સુધી અમે જઈશું, નહીંતર ફર્સ્ટ અપીલમાં જઈશું, એવું જ્યારે વટથી તમે કહેતા હોય એટલા માટે કહેતા હોય છે કારણ કે તમારે એની ઉપર ભરોસો છે. તમને જાહેર માહિતી અધિકારી માહિતી ના આપે તો તમે ફર્સ્ટ અપીલમાં જશો તો તમને ન્યાય મળશે, અથવા તમે સેકન્ડ અપીલમાં જશો તો સો ટકા તમને ન્યાય મળશે એવું તમને ભરોસો છે, એટલા માટે તમે છાતી ઠોકીને અથવા કોલર પકડીને એવું કહેતા હોય છે. પણ અહીંયા વાત કંઈક ઊંધી છે, કંઈ વાત કંઈક અલગ છે. હું તમને બે એક્ઝામ્પલ આપું છું અને બંને એક્ઝામ્પલમાં અલગ અલગ આયોગના કમિશનરશ્રીઓ કઈ રીતે હુકમ કરે છે એના માટેનું હું લાઈવ એક્ઝામ્પલ સાથે હું તમને આપું છું. આ જે હુકમ છે મારા સેકન્ડ અપીલમાં થયેલો હુકમ છે, એટલે આ હુકમને જો ફૂલ કોપીને કોઈને જોતું હોય તો પણ કોઈ મને કોન્ટેક્ટ કરી શકો છો. કાયદા કથાની હેલ્પલાઇન નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને આ પ્રમાણેનો જો હુકમ તમે પણ વાંચવા જેવું છે, એટલા માટે આજે ગુજરાત માહિતી આયોગ કરવામાં આવેલા હુકમનું સામે મારે આ વિડીયો બનાવવાની જરૂર પડી છે અને આ વિડીયો આયોગ સુધી પણ પહોંચે એવી મારી ઈચ્છા છે. જોકે મેં ઓલરેડી આયોગને પત્ર આ બંને કિસ્સામાં પત્ર લખીને જાણકારી આપી દીધું છે, છતાં ઘણા બધા દિવસો થયા છતાં પણ આજ દિન સુધી કોઈ પણ એને તરફથી કોઈ પ્રત્યુત્તર મળેલ નથી અને આયોગ આ પત્રને પણ કેટલો સિરિયસલી લે છે એ પણ આપણે એની અંદરથી ખબર પડે છે. મિત્રો, મારી એક Second Appeal અને મદદનીશ પોલીસ કમિશનર શ્રી વહીવટ અને પ્લાનિંગ, નાયબ પોલીસ કમિશનર શ્રી કચેરી, ટ્રાફિક શાખા સુરત અને અપીલ અધિકારી નાયબ police commissioner Shri, police commissioner Shri કચેરી, મુખ્ય મથક અને સુરત પોલીસ મથક. એટલે આ સુરત પોલીસના ટ્રાફિક ડિપાર્ટમેન્ટમાં મારું આ પ્રથમ અપીલ અને ત્યાર પછીનો આ Second Appeal છે. ટોઈન ક્રેનના મુદ્દા ઉપર વર્ષ બે હજાર વીસ, એકવીસ, બાવીસ આ વર્ષોમાં માહિતી મેળવવા માટેનો મેં આ પ્રયત્ન કરેલું છે, કારણ કે આગળ એકવાર કૌભાંડ પકડાઈ ગયેલું બે હજાર વીસમાં, એટલે બે હજાર બાવીસ, ત્રેવીસ, ચોવીસના આંકડાઓ આપવા માટે ત્રાહિત પક્ષકારનું બહાનું બનાવીને આ જે ડિપાર્ટમેન્ટ માહિતી નકારવામાં આવેલું છે, એની અગેન્સ્ટમાં ફર્સ્ટ અપીલ કરી છે. ફર્સ્ટ અપીલ અધિકારી પણ જાહેર માહિતી અધિકારીના પક્ષમાં ઊભા રહીને માહિતી આપવા માટે ના પાડી છે. એટલે આપણે સેકન્ડ અપીલમાં ગયો છે. સેકન્ડ અપીલની અંદર આ હુકમ થયું છે. તો હુકમની અંદર ચાર પાનાનો આ હુકમ છે. ચાર પાનાના હુકમની અંદર એમને આગળ બધું સ્પષ્ટપણે જે કંઈ સેકન્ડ અપીલની અંદર આપણે જે ચર્ચાઓ થાય છે એ ચર્ચાઓને ટાંકીને એની અંદર વ્યવસ્થિત બધું લખ્યું છે. છેલ્લે એક પેરાની અંદર એવું એક ઉલ્લેખ કર્યું છે જેથી આ આયોગ કઈ રીતે આ માહિતી અધિકાર અધિનિયમને સિરિયસતાથી લે છે એનો નમૂનો આની અંદર દેખાઈ આવે છે. હું વાંચું છું મિત્રો, તમે જોજો.
મુદ્દા નંબર ચાર પાંચ છ સાતની માહિતીનો રેકોર્ડ મોટી સંખ્યામાં હોય, રેકોર્ડ નિરીક્ષણ બાદ અરજદાર જે ચોક્કસ માહિતી માંગે તે આપવા તૈયારી દર્શાવેલ છે, પરંતુ અરજદાર પોતે ભણેલા નથી, વાંચતા આવડતું નથી તેવી રજૂઆત કરીને રેકોર્ડ નિરીક્ષણ માટેની તૈયારી દર્શાવતા નથી. આ મુદ્દે ધ્યાને લેતા અરજદારની નમૂના કાની અરજીમાં જે સહી કરવામાં આવેલી છે તે અંગ્રેજીમાં અવાચ્ય છે, તેમજ અરજદારની નમૂના કાની અરજીમાં અમુક પેરેગ્રાફ અંગ્રેજીમાં ટાઈપ કરેલ છે. આ હકીકત ધ્યાને લેતા વિવાદી અભણ હોય, વાંચી શકતા ના હોય તેવી રજૂઆત સાથે આયોગ સહમત નથી.
એટલે આવી કોઈ ડિસ્કશન, આવી કોઈ ચર્ચા જ્યારે કલેક્ટર કચેરીની અંદર વિડીયો કોન્ફરન્સથી આ જે સુનાવણી થતી હોય, આ આ પ્રકારનું સુનાવણીમાં ઘણા બધા લોકો જાહેર માહિતી અધિકારી અને અન્ય અપીલ અધિકારીશ્રીઓ અને કલેક્ટર કચેરીમાંથી લોકો અને અધિકારીઓ તો સામેલ હોય અને આયોગ અથવા સુરત કલેક્ટર કચેરીમાં આ જે તમામ જે આ હિયરિંગ છે એ રેકોર્ડિંગ પણ થતું હોય, આવા સંજોગોમાં આયોગની હાથે આ પ્રમાણેનું કોઈ ચર્ચા મારી દ્વારા કરવામાં આવેલ નથી. કદાચ આ કરી હશે તો બીજા અન્ય કોઈ અરજદારે કદાચ આ પ્રમાણેનું ચર્ચા કરી હોય એવું મારું ધ્યાન પર પણ નથી ત્યારે એ જગ્યા ઉપર પણ આયોગ આવું સ્પષ્ટ લખે છે, અરજદાર પોતે ભણેલા નથી, વાંચતા આવડતું નથી એવી રજૂઆતો કરે છે. એટલે હું એક એજ્યુકેટેડ પર્સન છું, સિવિલ એન્જિનિયર છું અને કાયદાકીય નોલેજ ધરાવે છે અને મને અંગ્રેજી, હિન્દી, ગુજરાતી, મલયાલમ આવા ઘણા બધા ભાષાઓ આવડે છે.
અને હું શાના માટે એમને રજૂઆત કરું, ભાઈ મને આ ભણેલો નથી, મને વાંચતા નથી આવડતું, હું શાના માટે રજૂઆત કરું? જ્યારે હું ચાર ચાર પાંચ પાંચ પાનાનું ભરીને જ્યારે આયોગમાં હું અપીલ કરતા હોય ત્યારે હું શાના માટે એમને એવું કહેવું ભાઈ હું ભણેલા નથી? તો આ હુકમની અંદર આવી રીતે પેરેગ્રાફ એડ કરીને આયોગ જે ભૂલ કરી છે, અરજદારને બેઇજ્જતી કરવા માટેનું આ જે ષડયંત્ર છે એની સામે મારો સવાલ છે. આ અધિનિયમને આયોગ દ્વારા, આયોગને જે કમિશનર શ્રી છે એ ભગત ગણાત્રા સાહેબ છે, એટલે એમને પણ મારે આ વિનંતી છે કે તમે જ્યારે પણ અરજદારને સાંભળતા હોય ત્યારે તમે અરજદાર જે વસ્તુ કહે છે ને એ જ વસ્તુ તમે નોંધ કરો ને એ જ વસ્તુ તમે નોંધ કરવાનો તમારે આસિસ્ટન્ટને સૂચના આપો, અથવા એ જ વસ્તુ તમે રેકોર્ડિંગમાંથી સાંભળીને તમે એને રજૂઆત પણ અમારું આ જે હુકમની અંદર તમે નોંધ કરી શકો છો. બાકી અમે જે વસ્તુ નથી કીધું એ કહીને અરજદારને બેઇજ્જતી કરવા માટેનો તમારો જે ષડયંત્ર છે એ બંધ કરો. કારણ કે આ વિડીયોના માધ્યમથી પણ હું આપશ્રીને વિનંતી કરું છું, તમારે આ ભૂલ સ્વીકારવાનું છે અને ફરીથી આની અંદર ફરી હુકમ કરીને આ હેડિંગો જેટલા બી જે ખોટા જે માહિતીઓ તમે ઉલ્લેખ કરવામાં આવેલું છે એ તમે એમાંથી નિકાલ કરીને રિમૂવ કરીને ફરીથી તમે હુકમ કરવા માટેનું મારું આ પત્ર પણ મેં ત્રેવીસ એક બે હજાર પચીસનો રોજ તમને મોકલી આપવામાં આવેલું છે. આ પત્રની અંદર મેં સ્પષ્ટપણે લખ્યું છે, આયોગ જે કર્યું છે એની અંદર આ ભૂલ આયોગનું છે, એટલે આયોગે આ પ્રમાણે બીજી અપીલ ગમે ત્યારે થાય ત્યારે પણ આ પ્રમાણેનું કોઈ પણ ખોટા આક્ષેપો, ખોટા ઉલ્લેખો આ હુકમની અંદર કરવી નહીં. કારણ કે હજારો લાખો સંખ્યાના વ્યક્તિઓ આ જ્યારે ડાઉનલોડ કરીને આ અથવા આ જે સ્પ્રેડ થાય ત્યારે આ જે માહિતીઓ જોતા હોય ત્યારે એવી એક છબી ઊભી થાય છે કે Sanjay Ezhava અભણ છે, Sanjay Ezhava વાંચતા આવડતો નથી, એવું આયોગ સ્પષ્ટ કરે છે. એવું આયોગને રજૂઆતની અંદર એને આપ્યું છે. એટલે આયોગે એને પણ ના પાડે છે, ના તમે આવું લખેલું છે એટલે અમે નથી માનતા, તમે ભણેલા વ્યક્તિ નથી એવું તમે નથી, અમે નથી માનતા. તો આ રીતે આયોગ ધ્યાન આપો કોઈ પણ વસ્તુમાં, એવી મારી રજૂઆત છે. એને આપણે બીજું પણ એક અપીલનો જે હુકમ છે એની અંદર આપણે ધ્યાન દોરીએ તો નંબર છે ચાર હજાર છસો ને બાણું બે હજાર ત્રેવીસ. આ જે અપીલ છે પાંડેસરા વીવર્સ એસોસિએશનની સામે મારું અપીલ હતું, કારણ કે ફર્સ્ટ અપીલ અધિકારી જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના જે ફર્સ્ટ અપીલ અધિકારી છે એમને આ માહિતી આપવા માટે સ્પષ્ટ ના પાડી, કારણ કે બે આગળના વર્ષોમાં બે હજાર વીસ એકવીસ બે હજાર ઓગણીસ બે હજાર ઓગણીસ, વીસ, એકવીસના વર્ષોમાં આ માહિતી આપવા માટે આયોગે હુકમ કર્યું છે અને આ સ્પષ્ટપણે દરેક મુદ્દાની સામે આયોગને જે વલણ છે અથવા આયોગનો જે હુકમ છે એ સ્પષ્ટ કર્યું છે. એટલા માટે મને ત્યારે માહિતી મળી. અને ત્યાર પછી મેં વર્ષ બે હજાર બાવીસ, ત્રેવીસ, ચોવીસનું માહિતી જ્યારે માંગે ત્યારે જાહેર માહિતી અધિકારી ના પાડે છે, ભાઈ આ સંસ્થા થર્ડ પાર્ટીમાં આવે છે, ખાનગી સંસ્થામાં આવે છે, એટલે તમને આપી શકાય એમ નથી. એટલે હું એમાં તાકીને બતાવું છું, જ્યારે આયોગે આગળના હુકમની અંદર મને આ માહિતી આપવા માટેનો હુકમ પણ કરેલું છે. એ આગળના વર્ષો માટે આ હુકમ આવેલું છે. આ હુકમ તમે જોવા માટે વિનંતી છે, છતાં નથી આપતા માહિતી. પ્રથમ અપીલમાં જઈએ છે. પ્રથમ અપીલ અધિકારી પણ આ માહિતી આપવા માટે ના પાડે છે. પ્રથમ અપીલ અધિકારીને પણ આપણે જણાવીએ છીએ. આની અંદર આયોગનો આગળના વર્ષો માટે સેમ મુદ્દાઓ આગળના વર્ષો માટેનો હુકમ થયેલ છે, છતાં ના પાડે છે, કારણ કે મિલીભગત એટલા હદે વધી ગયેલા છે. હવે આ માહિતી આપવાથી ભ્રષ્ટાચાર બહાર આવે છે, ઓડિટ પેરાઓ બહાર આવે છે, કયા કયા ભ્રષ્ટાચાર એની અંદર થયું છે ઓડિટ પેરાની અંદર સ્પષ્ટપણે બતાવે છે. આ બધા જાહેર સંસ્થાઓ છે, આ સંસ્થાઓને માહિતી કઈ રીતે ના આપવું એના માટેનું અધિકારીઓ કામ કરી રહ્યા છે. એટલા માટે આપણે સેકન્ડ અપીલમાં ગયા ને આપણે સો ટકા ખાતરી હતી સેકન્ડ અપીલમાં જાઓ એટલે આ માહિતી તો મળશે, કારણ કે આગળના વર્ષોમાં સેમ માહિતી આપણે આયોગ દ્વારા આપવામાં આવેલું છે અને ચોક્કસ હુકમ કરવામાં આવેલું છે. એટલે આ હુકમને પુનરાવર્તન કરીને એટલે આ માહિતી આપવા માટેનું સીધા સીધા હુકમ કરશે એવી લાગણીથી આપણે આયોગને વિશ્વાસ રાખીને આપણે આયોગ પાસે ગયા. તો આપણે આયોગ પાસે ગયા તો જે જાહેર માહિતી અધિકારી નકારવામાં આવેલા માહિતી છે અને પ્રથમ અપીલ અધિકારી એમને પણ એવું નકારવામાં આવેલા જે માહિતી છે એની અંદર બીજી અપીલ અધિકારી એવો હુકમ કરે છે,
વિવાદીની અરજી અંગેની નિયમાનુસાર આપવાપાત્ર મર્યાદિત માહિતી પ્રસ્તુત હુકુમ મયલેથી દિન દસમાં વિના મૂલ્યે આરપીએડીથી પાઠવવા તથા હુકુમ પરત્વે કરેલ કાર્યવાહીની વિગત આયોગને મોકલી આપવા હુકમ કરેલ છે.
ધ્યાનથી સાંભળજો મિત્રો, અરજી અંગેની નિયમાનુસાર આપવા પાત્ર મર્યાદિત માહિતી, એટલે મેં પાંચ મુદ્દાને માહિતી માંગી છે, નિયમાનુસાર આપવાનું થતું નથી એવું જાહેર માહિતી અધિકારી કહે છે, નિયમાનુસાર આપવાનું થતું નથી એવું પ્રથમ અપીલ અધિકારી કહે છે, ત્યારે સેકન્ડ અપીલમાં આયોગમાં કમિશનરશ્રી એવું કહે છે નિયમાનુસાર આપવા પાત્ર માહિતી આપો. એટલે આ કેવી હુકમ છે, કઈ રીતે આ હુકમ કરે છે એ જ નથી સમજ પડતી, કારણ કે આપણે મુદ્દા વાઇઝ આપણે એમને કહીએ છીએ આ એક નંબરથી લઈને પાંચ નંબર મુદ્દાઓ અલગ અલગ છે, આ મુદ્દાનું માહિતી આપવાનું ના પાડે છે, એટલા માટે આપણે આવ્યા છે આયોગ સમક્ષ સેકન્ડ અપીલમાં, અને આયોગ એવું હુકમ કરે છે નિયમાનુસાર આપવા પાત્ર મુદ્દાઓ આપો.
અને અમુક દિવસો પછી જાહેર માહિતી અધિકારી આપણને પત્ર લખે છે, નિયમાનુસાર આમાં કોઈ માહિતી આપવા પાત્ર થતો નથી. બસ, આ આયોગનો હુકમ છે. આયોગ એટલે RTI આયોગ એટલે આપણે ગુજરાત હાઈકોર્ટના જે એક ચુકાદા હોય એ ટાઈપનું ચુકાદાને આપણે અપેક્ષા રાખતા હોય છે, કારણ કે આપણે પ્રથમ અપીલ અધિકારી અને પછી આપણે ત્યાં જતા હોય છે. જ્યારે આપણે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાંથી આપણે હાઈકોર્ટ જતા હોય એને જેમ પ્રથમ અપીલ અધિકારી પાસેથી આપણે અપેક્ષા પૂર્ણ ના થયું એટલા માટે આપણે બીજી અપીલમાં આયોગમાં જતા હોય ત્યારે આયોગ પણ આવી રીતે ગોળ ગોળ જવાબ આપે છે અને ગોળ ગોળ હુકમ કરે છે. એટલા માટે મારે આ પ્રશ્ન ઉપસ્થિત થાય છે, આયોગને જે કમિશનરો જે બેસાડેલા કમિશનરો છે એની ઉપર હવે મને શંકા થાય છે. આ કાયદાકીય રીતે એને યોગ્ય હુકમ કરવા માટેનું એમની પાસે કઈ ક્વોલિફિકેશન છે એ તપાસ કરવી જરૂરી છે, અને આ કાયદાકીય ક્ષેત્રમાં કઈ જગ્યાએ કામ કરેલું છે એ પણ તપાસ કરવી જરૂરી છે. કારણ કે હું પત્ર લખીને આ આ મુદ્દામાં પણ મેં પત્ર અલગથી લખીને આયોગને જણાવવામાં આવેલું છે. આની અંદર જે હુકમથી કોઈ સ્પષ્ટ થતું નથી. માહિતી મુદ્દા નંબર એકથી લઈને પાંચ નંબર સુધીના મુદ્દા નંબરનો માહિતી અરજદારને આપવો જોઈએ કે નહીં આપવો જોઈએ એ સ્પષ્ટ થતું નથી. નિયમાનુસાર આપવા પાત્ર માહિતી એટલે એ એનો શું મતલબ થાય છે તમે જોઈ શકો છો, એમનું જે વેલ્ડિંગ છે એ એની અંદર જોઈ શકો છો તમે. તો આ પ્રમાણે ગોળ ગોળ જવાબ આપીને અરજદારને બી ગુમરાહ કરે છે અને સરકાર તરફથી બચાવ કરીને અધિકારીને પણ બચાવે છે, કારણ કે કોઈ ભ્રષ્ટાચાર બહાર આવે નહીં. એટલે બને ત્યાં સુધી મારા તમામ આરટીઓ મિત્રોને મારી વિનંતી છે, જ્યાં સુધી તમને જાહેર માહિતી અધિકારી પાસેથી માહિતી મળતા હોય તો એમની પાસેથી માહિતી મેળવી લેવું. ફર્સ્ટ અપીલમાં જાઓ તો જાહેર માહિતી અધિકારી જે કીધેલી વસ્તુ છે એ જ રિપીટ થવાનું છે, અને ફર્સ્ટ અપીલ અધિકારીના જાહેર માહિતી અધિકારીએ જે વસ્તુ કીધું છે એ જ હવે રિપીટ થાય છે આયોગમાં. આયોગમાંથી હવે ભ્રષ્ટાચારનો લાગતું કોઈ પણ માહિતી આપવામાં આવતું નથી. આ સ્પષ્ટ વાત છે. આ ચોક્કસપણે આ મને ઘણા બધા મુદ્દાઓમાં અનુભવ થઈ ચૂક્યા છે. તો પછી તમે સીસીટીવીના ફૂટેજ માંગો કે તમે આની અંદર ઇન્વોલ્વ હોય તો પણ ભલે, કે નહીં હોય તો બી ભલે, તમને મળવા પાત્ર નથી. પોલીસ સ્ટેશનને કોઈ માહિતી માંગો અથવા તમે અન્ય કોઈ પણ જગ્યાએથી આ પ્રમાણેની કોઈ માહિતી માંગો, તમને મળવા પાત્ર નથી. એટલા માટે આયોગ સુધી જવાનું હવે ટાળો અને જ્યાં સુધી માહિતી આપણે નીચેના લેવલથી મળતા હોય તો એ લેવાનો પ્રયત્ન કરો. જય હિન્દ, વંદે માતરમ. આ વિડીયો વધુમાં વધુ શેર કરજો, કારણ કે આ એક અગત્યના મુદ્દા પરનો વાત છે અને તમામ જાગૃત નાગરિકો સુધી આ મેસેજ પહોંચવું જોઈએ. નમસ્કાર.